હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 24 તરફ આપણે નજર કરીએ તો કે છે નીચેના જોડકા જોડો. કોલમ 1, કોલમ 2 છે. કોલમ 1માં છે ગર્ભસ્તરો આપેલા છે, અંતઃ ગર્ભસ્તર, મધ્ય ગર્ભસ્તર અને બાહ્ય ગર્ભસ્તર. તો કયા ગર્ભસ્તરમાંથી કઈ નિર્માણ પામતી રચનાઓ છે તે જોવાની છે. તો અંતઃ ગર્ભસ્તરમાંથી શું નિર્માણ પામે છે? તો અહીંયા જોઈએ આપણે પાચન માર્ગનું અસ્તર, શ્વાસનળી, શ્વાસ વાહિની, ફેફસાનું અસ્તર, યકૃત, સ્વાદુપિંડ, મૂત્રાશય, થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ ગ્રંથિ ક્યાંથી નિર્માણ પામે? અંતઃ ગર્ભસ્તરમાંથી. તો પીની સામે 2 આવશે. મધ્ય ગર્ભસ્તરમાંથી શું નિર્માણ પામે છે? તો અસ્થિ, સ્નાયુ, રુધિર, રુધિરવાહિની અને પ્રજનન અને ઉત્સર્જન તંત્ર. તો ક્વેશ્ચન, સોરી, ક્યુની સામે આવશે 3. ઓકે. અને બાહ્ય ગર્ભસ્તરમાંથી ચેતાતંત્ર, પાચનતંત્ર, ત્વચાનું અધિચર્મ, પ્રસ્વેદ ગ્રંથિ, વાળ અને નખ એ ક્યાંથી? તો બાહ્ય ગર્ભસ્તરમાંથી. તો આરની સામે થશે 1. ઓપ્શન જોઈએ, પીની સામે છે 2. ઓકે, અહીંયા 1 છે, નહીં આવે. અહીંયા 2 અને અહીંયા 3 છે, નહીં આવે. પછી છે ક્યુની સામે 3, તો અહીંયા 1 છે, નહીં આવે. ક્યુની સામે 3, આરની સામે 1. જવાબ કયો થયો આપણો? Option C. Okay, thank you.